બટેકાની તો તમે ઘણી બધી આઈટમ ખાધી હશે, જેમ કે bateka વડા, સમોસા, alloo પરોઠા. પણ આજે હું બટેકાની એક નવી રેસીપી શેર કરીશ, જે તમે ઘરે બનાવજો, ખૂબ ટેસ્ટી અને કુરકુરી લાગશે.
હેલો ફ્રેન્ડ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું બટેકાની એક નવી જ રેસીપી શેર કરીશ, જેમાં મેં અહીંયા ચાર મીડિયમ સાઇઝના bateka લીધા છે અને મેં અહીંયા અડધી વાટકીથી ઉપર થોડા પૌવા લીધા હતા, જે મેં પલાળી અને દસેક મિનિટ માટે રાખી મૂક્યા હતા અને સોજી લીધી હતી. સોજી તો એક જ ચમચી લીધી હતી, જે મેં એક ચમચી દહીંથી પલાળી હતી. અને આ બંને વસ્તુ એડ કરી અને આવી રીતે બે ત્રણ મિનિટ માટે હલાવી દેવાનું, એટલે એકદમ સરસ થઈ જાય. અને પછી આની અંદર નાખી દેવાનું આ bateka જે મેં લીધા હતા ને એની અંદર. અને આ બધી જ વસ્તુને આપણે હાથેથી જ મેશ કરવાનું, કારણ કે પછી કેવું કે તમે ચમચીથી ચમચાથી કરશો તો એનાથી એકદમ સરસ રીતે મેશ નહીં થાય. એના માટે બટેકાને અને આ બધી જ વસ્તુને હાથેથી દબાઈને આવી રીતે જેમ લોટ બાંધતા હોય ને એવી રીતે મેશ કરી લેવાનું. માવો આ મારો રેડી થઈ ગયો છે. સોજી નાખવાથી એકદમ ક્રન્ચી બનશે આ માવો. અને આની અંદર હવે આપણે બધા મસાલા એડ કરી લઈએ. આમાં મેં એક ચમચી આમચૂર પાવડર, એક ચમચી ચાટ મસાલો, એક ચમચી મેં અહીંયા લાલ મરચું આવે એ અને અડધી ચમચી ચીલી ફ્લેક્સ. અહીંયા મેં આદું જે આવે ને એ અડધી ચમચી જેટલું ટીચીને રાખ્યું હતું અને આ કોથમીર છે. આ પેપ્સિકમ મરચું જે નોર્મલ નાની સાઈઝનું આવે મેં અડધું નાનું સમારીને રાખ્યું હતું એ. અહીંયા એક ચમચી જેટલું આખું જીરું આવે છે એ. અને અહીંયા વરિયાળીનો જે પાવડર બનાવેલું હતી પેસ્ટ, આમ પાવડર જેવું, એ અડધી ચમચી જેટલું મેં લીધું છે. અને અહીંયા એક ચમચી જેટલા જે સફેદવાળા તલ આવે એ. સ્વાદ અનુસાર મીઠું. મેં અહીંયા bateka બાફ્યા ત્યારે એમાં મીઠું નાખ્યું જ હતું, એટલે અત્યારે હું અડધી ચમચી જેટલું મેં નાખ્યું છે. આ બધું હવે આપણે હાથેથી મિક્સ કરી લઈશું. એક ચમચી જેટલો અહીંયા મેં કોર્નફ્લોર લીધો છે, જે લાસ્ટમાં નાખી અને આને આની સાથે મિક્સ કરી લઈશું. મેં અહીંયા આજે માવો રેડી કર્યો હતો એના બોલ્સ વાળી દીધા છે. અને તમે બી આવી રીતે આ રેસીપી બનાવો તો આના આવી રીતે બોલ્સ તમે ફ્રાય બી કરી શકો તેલમાં. પછી આને આવી રીતે ચોરસ કે આવી રીતે પેડા આકારનો આવો આકાર આપીને આને તવી ઉપર બી કરી શકો. હું અપ્પમ ડીશમાં કરવાની છું એટલે મેં ગોળ આવી રીતે બોલ્સ બનાવ્યા છે. અહીંયા મેં અપ્પમ ડીશ લઈ લીધી છે અને એમાં હું આવી રીતે તેલ લગાવી દઈશ અને પછી જે મેં બોલ્સ બનાવીને રાખ્યા છે ને એ આની અંદર હું શેકી દઈશ.
બોલ્સ બની ગયા છે એટલે આને આવી રીતે ફેરવતા ફેરવતા શેકતા રહેવાનું, એટલે શું તે એક સાઈડથી દાઝી ના જાય. અને દેખો કેવા મસ્ત કુરકુરા બન્યા છે. આ નાસ્તાને તમે લાલ ચટણી સાથે, દહીં સાથે, ગ્રીન ચટણી સાથે કે પછી માયોનીઝ સાથે, તમને જે પસંદ હોય એની સાથે ખાઈ શકો છો. આ નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. આ નાસ્તો દસથી પંદર મિનિટમાં જ બનીને રેડી થઈ જાય છે, જો તમારી પાસે bateka બાફીને તમે રાખેલા હોય તો. અને તમને મારી આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જણાવજો. દેખો આ કેટલી મસ્ત અને ટેસ્ટી બની છે, મસ્ત ટેસ્ટી બની છે. તમે ટ્રાય કરજો. તમને મારી આ રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.